હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ મગ ભાત. તો મગ ભાત આપણે બપોરે જમવામાં જ બનાવવાના છીએ, એટલે આગલે દિવસે રાતે જ પલાળી દેવાના છે, એટલે સરસ પલળી જાય. તો હવે આપણે પહેલાં મગને બાફી લેવાના છે. મગને આપણે કુકરમાં બાફવાના છે, એટલે કુકરમાં આવી રીતના ટ્રાન્સફર કરશું. રસાવાળા બનાવવા છે એટલે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. ટમેટાના ટુકડા પણ બાફવામાં જ ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, ચપટી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું. કુકરમાં આપણે બે સીટી થવા દેવાની છે. તો ભાતને પણ મેં બે ત્રણ પાણીએ ધોઈ લીધા છે. ભાતમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ભાતને પણ આપણે ધીમા તાપે બફાવા દેશું. તો કુકરને બે સીટી થઈ ગઈ છે, ઠંડુ થઈ ગયું છે કુકર, ચેક કરી લઈએ આપણે. તો મગ છે આપણા સરસ બફાઈ ગયા છે, ટમેટા પણ બફાઈ ગયા છે. જે પાણી છે આપણે કાઢવાનું નથી, આપણે રસાવાળા બનાવવા છે એટલે પાણી રહેવા દેવાનું છે. હવે આપણે મગનો વઘાર કરશું. તો બીજી બાજુ આપણે જે ભાત મૂક્યા હતા એ પણ સરસ બફાઈ ગયા છે. ભાતમાં જે પાણી છે એ ઓહાવી લેવાનું છે. તો મગના શાકના વઘાર માટે મેં બે મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટી જાય એટલે આખું જીરું ઉમેરશું, તમાલપત્ર ઉમેરશું, સુકેલું લાલ મરચું, ત્યારબાદ હિંગ ઉમેરવાની છે. ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. ચપટી જેટલી હળદર ઉમેરશું. બરાબર મિક્સ કરવાનું છે.
લસણવાળી ચટણી ખંડેલી આપણે ચમચી એક જેટલી નાખવાની છે. બે મિનિટ આપણે ચડવા દઈશું. તો ટમેટાના ટુકડા સરસ નરમ થઈ ગયા છે. હવે આપણે થોડા મસાલા ઉમેરશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. મગને બાફી લીધા હતા એ ઉમેરશું. ઉકળવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. સારો એવો શાકનો કલર આવે એના માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. તો મગભાત છે એ સરસ ઉકળી ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરશું. તો આ મગ ભાતની રેસીપીનો વીડિયો તમને કેવો લાગે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આ રેસીપી તમને ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.